નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે Realme Narzo N sixty three phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સેવન ઇંચની ડિસ્પ્લે સાથે સાથે નાઇન્ટી હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. હવે વાત કરીએ આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ઓક્ટાકોરનું T six one two processor મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં બેટરીની, તો પાંચ હજાર એમએએચની બેટરી મળી રહી છે અને તમને પિસ્તાલીસ વોલ્ટનો ફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. આ ફોનમાં વાત કરીએ તો આ phone dust and water resistance છે, એટલે કે તેનું બેક કવર સારું છે. હવે વાત કરીએ આ ફોનમાં આપણે કેમેરાની, તો આ ફોનમાં તમને પચાસ મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે, સાથે સાથે આઠ મેગાપિક્સલનો ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે અને જેનું સેલ્ફી અને કેમેરા રિઝલ્ટ બહુ સરસ છે. હવે વાત કરવામાં આવે ફોનના કલરની, તો આ ફોન તમને બે કલરમાં અવેલેબલ છે. વેધર બ્લુ અને ટ્વિલાઇટ પર્પલ એમ બે કલરમાં આ ફોન તમને અવેલેબલ છે. વાત કરીએ આ ફોનની પ્રાઇસની, તો આ ફોન તમને ચાર જીબી ચોસઠ જીબી આઠ હજાર ચારસો અઠ્ઠાણું રૂપિયામાં મળી રહ્યો છે. સાથે સાથે અને ચાર જીબી એકસો અઠ્યાવીસ જીબી આઠ હજાર નવસો અઠ્ઠાણું રૂપિયામાં તમને મળી રહ્યો છે. આ ફોન તમે એમેઝોન ઉપરથી અથવા ફ્લિપકાર્ટ ઉપરથી પણ ખરીદી શકો છો. તો આ ફોનમાં અત્યારે મેં જે તમને પ્રાઇસ બતાવી તે એમેઝોનની પ્રાઇસ હતી. તો મિત્રો, આ બજેટમાં Realme Narzo N sixty three બહુ સારો ફોન છે. જો તમે લેવા ઈચ્છતા હો તો આ ફોન તમે ખરીદી શકો છો. અને વાત કરવામાં આવે તો આ ફોન તમે ક્યાંથી ખરીદી શકો છો, તો ફ્લિપકાર્ટ અને એમેઝોન ઉપરથી. અને જો તમે અમારી વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આ ફોનની લિંક આપેલી છે, જો તમે ઈચ્છતા હો તો તેના પરથી પણ ખરીદી શકો છો. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ ધન્યવાદ.